નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસની અંદર સામાજિક વિજ્ઞાનમાં અ, પ્રકરણ નંબર પાંચ ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો જે છે એના વિશેનો અભ્યાસ કરવાનો છે. એની પહેલા આ ચેપ્ટરની વાત કરીએ. આ ચેપ્ટરનો કુલ વેટેજ કુલ વેટેજ જે છે એ ટોટલ ચાર માર્કનો વેટેજ છે. આ ચાર માર્કની અંદર જે છે એ સીધો જ સેક્શન ડી ની અંદર ચાર માર્કનો ક્વેશ્ચન પૂછાવાની સંભાવના વધારે રહેલી છે. એટલા માટે આ પ્રકરણની અંદર આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એ ચાર માર્કના ક્વેશ્ચન સીધા આપણે જોશું. તો ચાલો આજનો આપણો અભ્યાસ શરૂ કરીએ. ચેપ્ટર નંબર પાંચ, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. તો મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજીના વારસામાં સૌથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય એવો છે તો કે ભાઈ ભારતના આ પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં રસાયણ વિદ્યામાં જે પ્રગતિ સાધેલી છે એ રસાયણ વિદ્યાના પ્રગતિ સાધેલી છે એના વિશેની આપણે વાત કરીએ તો તમને ખ્યાલ જ છે, આપણે સૌપ્રથમ જે છે અલગ અલગ યુનિવર્સિટી જોયેલી છે. તો આ યુનિવર્સિટીની અંદર ખાસ વાત કરીએ તો નાલંદા વિશ્વવિદ્યાપીઠ, નાલંદા વિશ્વવિદ્યાપીઠ જે બિહારમાં સ્થિત છે. તો આ નાલંદા વિશ્વવિદ્યાપીઠમાં નાગાર્જુન નાગાર્જુન જે હતા એ વનસ્પતિની અલગ અલગ ઔષધિ બનાવીને ઔષધિ બનાવીને જે છે એ રસાયણ સાથે અ, વાપરવાની વાત કરેલી છે. આ ખાસ સૌથી પહેલો મુદ્દો મળી આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો તેમણે ભારતીય રસાયણ વિદ્યાની અંદર ઘણું બધું જે છે એ યોગદાન આપેલું છે. એટલા માટે જ એમને જે છે એ રસાયણ શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. રસાયણ શાસ્ત્રના આચાર્ય જો કોઈ હોય તો એ આચાર્ય નાગાર્જુન છે. એટલા માટે જ એના નામની આગળ પણ આપણે આચાર્ય વાપરીએ છીએ, કારણ કે એ આચાર્ય હતા, શિક્ષક હતા અને એ આચાર્ય તરીકેની ફરજ બજાવતા હતા. તેમણે અ, બે ગ્રંથો આપેલા છે મહત્વના, રસરત્નાકર અને આરોગ્ય મંજરી. આ ખાસ અંડરલાઈન કરી નાખજો મિત્રો. ક્યાંક ને ક્યાંક તમારા સ્કૂલની અંદર પરીક્ષાઓની અંદર અ, જ્યારે ટેસ્ટ લેવાતી હોય છે ત્યારે આ જોડકાની અંદર ક્યાંક ને ક્યાંક ખાલી જગ્યાની અંદર જે છે એ પૂછાવાની સંભાવના વધારે રહેલી હોય છે. તો આ આ- આચાર્ય નાગાર્જુન દ્વારા જે છે એ બે ગ્ર- મહાગ્રંથ લખેલા છે, એક રસરત્નાકર અને ત્યારબાદ છે આરોગ્ય મંજરી. આગળ વાત કરીએ તો પારાની ભસ્મ. પારો એટલે મર્ક્યુરી પારો. તમને ખ્યાલ હશે કે થર્મોમીટરની અંદર તમે જોવા જાઓ તો થર્મોમીટર જે છે એ તાવ માપવા માટેનું જે થર્મોમીટર છે એની અંદર અ, જે પારો હોય છે એ ગરમ કરવાથી જે છે એ વિસ્તરણ પામે છે. એ પારાની ભસ્મ, પારો જે છે એની ભસ્મ અ, કરીને જે છે એ ઔષધ તરીકે વાપરવાની ભલામણ કોણે કરેલી છે? તો નાગાર્જુને કરેલી છે, આચાર્ય નાગાર્જુન દ્વારા કરવામાં આવેલી છે. ત્યારબાદ નાલંદા વિદ્યાપીઠ જે હતી એની અંદર પોતાની પોતાની અલગ જે છે એ વિજ્ઞાન શાળા હતી, એટલે કે રસાયણ વિદ્યાને ધ્યાનમાં લઈને પોતાનો તે જે છે અલગ વર્ગખંડ હતો અને એ પોતાના સ્વતંત્ર રસાયણ અ, તથા જે અલગ અલગ ભઠ્ઠીઓ હોય એવું બધું જે છે એ પોતાના રૂમમાં અલગ હતું. રસાયણ શાસ્ત્રના ગ્રંથોની અંદર વાત કરીએ તો શું આપેલું છે? તો અલગ અલગ રસની વાત કરેલી છે. એમાં મુખ્ય રસ છે, ઉરસ છે, અલગ અલગ વિષ છે, દસ પ્રકારના વિષ, વિષ એટલે ઝેર. તો આમાં દસ પ્રકારના વિષની વાત જે છે એ એમણે કરેલી છે. અને વિવિધ ધાતુઓ છે કે ક્ષારો, ક્ષાર એટલે કે તમને ખ્યાલ જ છે કે અલગ અલગ ક્ષાર હોય, જેમ કે માની લો કે દિવાલ ઉપર ઘણીવાર લૂણો જામી જાય, એક પ્રકારનો ક્ષાર છે. પછી લોખંડ હોય તો એની ઉપર કાટ લાગી જાય તો એ એક પ્રકારનો ક્ષાર છે. તો આવી અલગ અલગ ક્ષાર જે છે એ શું કામ લાગે છે? એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. કારણ કે લોખંડની વાત કરીએ તો લોખંડ જ્યારે પલળે છે તો પછી એ ઓક્સિજનના સંપર્કમાં આવે છે. ઓક્સિજનના સંપર્કમાં આવવાથી ઉપરનું જે પડ છે એ ધીમે ધીમે ખવાણ પામે છે અને એક ક્ષાર જમી જાય છે, જેને આપણે કાટ કહીએ છીએ. તો એમાં વાત કરેલી છે. બિહારના ભાગલપુરની અંદર એક સુલતાનગંજમાંથી એક મૂર્તિ મળેલી છે, જે રસાયણ શાસ્ત્રનું ઉત્તમ ઉદાહરણ કહી શકાય. સાડા સાત ફૂટ ઊંચી છે અને એનો વજનની વાત કરીએ તો એક ટન, એક ટન એટલે હજાર કિલો થાય મિત્રો. તો હજાર કિલોની તામ્રમૂર્તિ તથા નાલંદા જે વિશ્વવિદ્યાપીઠ છે એ નાલંદામાંથી પ્રાપ્ત થયેલી અઢાર ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની પ્રતિમા જે છે એ રસાયણ વિદ્યામાં થયેલી એક પ્રગતિ કહી શકાય છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ મિત્રો, તો આ સ્તંભ જે છે એ પહેલા તમે જોયેલો છે. આ સ્તંભની વાત કરીએ તો ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત દ્વારા ચંદ્રગુપ્ત બીજાએ, જેને આપણે વિક્રમાદિત્ય તરીકે ઓળખીએ છીએ, એ દિલ્હીમાં મહેરોલી ખાતે, આ દિલ્હીમાં જે છે એ મહેરોલી ખાતે જે છે એમણે ચોવીસ ફૂટ ઊંચો, કેટલા? ચોવીસ ફૂટ ઊંચો જે છે એને સાત ટન વજન ધરાવતો એક લોહ સ્તંભ જે છે એ બનાવ્યો હતો, જેને આજ સુધી ટાઢ તડકો હોવા છતાં એને કાટ લાગ્યો નથી. એને એક વિશેષતાની વાત છે. ત્યારબાદ તમે જોવા જાઓ તો એના પછી આવે છે વૈદક વિદ્યા. વૈદક વિદ્યા એટલે કે શલ્ય ચિકિત્સાની વાત કરીએ. પ્રાચીન ભારતની અંદર શલ્ય ચિકિત્સાનું શું મહત્વ હતું એની આપણે વાત કરીએ તો ભારતની અંદર તમે જોવા જાઓ તો ભારતમાં વૈદક શાસ્ત્રના અલગ અલગ પ્રણેતાઓ છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો મહર્ષિ ચરકે ઘણી બધી અગત્યની વાતો કરેલી છે. મહર્ષિ સુશ્રુત પણ છે અને વાઘભટ્ટે પોતાના જે સંશોધન માટેના વૈદિક ગ્રંથો છે એની અંદર અભૂતપૂર્વ માહિતીઓ જે છે આપેલી છે, સિદ્ધિઓ મેળવેલી છે. વૈદક શાસ્ત્રની વાત કરીએ તો વૈદક શાસ્ત્રમાં મહાન પ્રણેતા કહી શકાય એવા મહર્ષિ ચરકે ચરક સંહિતા લખેલું છે. ખાસ વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન કરી નાખજો કે મહર્ષિ ચરકે જે છે એ ચરક સંહિતા લખ્યું છે. ત્યારબાદ વાત કરીએ આ નામના ગ્રંથની અંદર શું આપેલું છે, તો કે ભાઈ ચરક સંહિતા નામની ગ્રંથની અંદર બે હજાર ઉપરાંત બે હજાર કરતા પણ વધારે વનસ્પતિનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ એની મિત્રો એમાં વાત કરેલી છે ખાસ. તો મહાન વૈદક શાસ્ત્રી. ત્યારબાદ આપણે વાત કરીએ મહર્ષિ સુશ્રુત. મહર્ષિ સુશ્રુતે જે છે એ સુશ્રુત સંહિતા નામનો જે છે એ મહત્વનો ગ્રંથ લખ્યો છે અને એની અંદર શલ્ય ચિકિત્સા, શલ્ય ચિકિત્સા એટલે આપણા શરીરની અંદર વાઢકાપ કરવા. ઘણીવાર જે છે એ આપણે ઓપરેશન કરવાની જરૂર પડતી હોય છે, તો આવા ઓપરેશન પહેલા પણ થતા, તો આવા વાઢકાપના ઓપરેશન કઈ રીતે કરવા એ શલ્ય ચિકિત્સાની વાત જે છે એ સુશ્રુત સંહિતાની અંદર સુશ્રુતે જે છે એ લખેલી છે. મહર્ષિ સુશ્રુત દ્વારા જે છે આ ગ્રંથ લખાયેલો છે. એની માટેના ધારદાર સાધનો પણ હતા. ધારદાર સાધનો તો એવા હતા કે આપણા વાળ આપણા વાળને જે છે એ ઊભા કાપી શકે. અત્યારે તમે જોવા જાઓ, આડા તો આપણે કાતરથી પણ કાપી દઈએ, પણ ઊભા કાપી શકે કોણ? તો કે એવા ધારદાર સાધનો ત્યારે એ સમયગાળા દરમિયાન હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ભાઈ પ્રાચીન ભારતની અંદર અલગ અલગ જે વસ્તુઓ હતી એની અંદર ખાસ કરીને જોવા જઈએ તો પ્રાચીન ભારતના હિન્દીઓનું ઔષધ શાસ્ત્ર ખનિજ હતું. ઔષધ શાસ્ત્ર ખનિજ એટલે કે આપણા ઘરે તમે જોવા જાઓ રસોડાની અંદર જ તે ઘણા બધા એવા ઔષધિઓ હોય છે. જેમ કે હળદર છે તો આપણને વાગે એટલે તરત આપણે લગાડી દઈએ છીએ, બરાબર. ત્યારબાદ હિંગ છે, લવિંગ છે, તુલસી છે, વરિયાળી છે, આ બધી વસ્તુઓ આપણા ઘરની આયુર્વેદિક કહી શકાય, આપણા ઘરની ઔષધિ કહી શકાય. વનસ્પતિ અને પ્રાણીજ ઔષધિ એમાં જે છે એ વિપુલ ભંડાર આપેલા છે અને તેમાં દવા બનાવવાની રીત પણ આપેલી છે. દવા બનાવવાની ઝીણવટભરી જે છે એ વિધિઓ તેમજ દવાઓનું વર્ગીકરણ. દવાઓનું વર્ગીકરણ એટલે કઈ દવા કોની માટે કામ લાગશે ભાઈ? તો કે બધી દવા કઈ બધા માટે કામ ન હોય. બાળકો માટે કંઈક અલગ દવા હોય, મોટાઓ માટે અલગ દવા હોય, ઉંમરલાયક માટે અલગ દવા હોય, બધાના ડોઝ અલગ અલગ હશે, બધાનું દવાનું વર્ગીકરણ અલગ અલગ હશે. તેમજ તેનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ કહેવામાં આવતું હોય છે. તમને ખ્યાલ હશે કે તમને જે છે એ જ્યારે તમે ડોક્ટર પાસે જાઓ છો દવા લેવા માટે, તો ડોક્ટર જે છે એ તમને ખ્યાલ જ છે કે ભાઈ તમને જે દવા આપે છે એ દવાની અંદર તમે જોવા જાઓ તો ચોક્કસ જે છે એ દવાની રીત સમજાવશે કે ભાઈ દવા કઈ રીતે પીવાની છે. તો એ દવાની રીત જે છે એ શેમાં એ કઈ રીતે પીવાની છે એ સૂચના પણ જે છે એ ડોક્ટર દ્વારા જ આપવામાં આવે છે. એ રીતે આ ગ્રંથની અંદર આપવામાં આવેલી છે. ભારતમાં જોવા જઈએ તો વૈદક શાસ્ત્રીઓ પણ, આજે વૈદિક શાસ્ત્રીઓ છે એ પણ જે છે આનો પ્યાલાનો આકારનો, આપણા જે ભારતના વૈદક શાસ્ત્રીઓ જે છે એ પ્યાલા આકારનો પાટો બાંધતા અને ઓપરેશન કરતા. આપણે કેમ અત્યારે કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરવું હોય તો એ અંગ જે છે એ ઇન્જેક્શન આપીને ખોટું પાડી દઈએ છીએ અને પછી ઓપરેશન કરી શકીએ છીએ. પણ એ સમયગાળા દરમિયાન તો એવા ઇન્જેક્શન હતા નહીં. તો તો કે પ્યાલા આકારનો ગોળ ગોળ જે છે એવી રીતે પાટો બાંધવામાં આવે કે જેથી કરીને ત્યાં લોહીનું પરિભ્રમણ અટકી જાય. લોહીનું પરિભ્રમણ અટકી જાય એટલે એ અસર જે છે એ આપણે ઓછી થતી હોય. જેમ કે ઘણીવાર તમે જોવા જાઓ, આંગળી તમારા આંગળીમાં કંઈક વાગ્યું હોય, હાથમાં કંઈક વાગ્યું હોય તો આપણે આવી રીતે દબાવી દઈએ, તો દબાવી દઈએ જેથી લોહીનું પરિભ્રમણ ઘટે છે. લોહીનું પરિભ્રમણ ઘટી જાય એટલે આપણને એનો દુખાવો ઓછો થાય છે. તો એવી રીતે જે છે એ લોકો પ્યાલા આકારનો પાટો બાંધીને રક્તનું પરિભ્રમણ અટકાવતા અને ઓપરેશન કરતા હતા. કેવા કેવા ઓપરેશન કરતા હતા વાત કરીએ તો પેઢુના ઓપરેશન હોય, મૂત્રાશયના ઓપરેશન હોય, તેઓ સારણગાંઠના પણ ઓપરેશન કરતા, મોતિયોના ઓપરેશન હોય. ત્યારબાદ જોવા જઈએ તો હરસ અને મસાના ઓપરેશન પણ એ સમયગાળા દરમિયાન કરવામાં આવતા હતા. પથરી પણ થતી તો પથરીના ઓપરેશન પણ થતા. તેઓ જે છે એ વાત કરીએ તો ભાંગેલા અને ઉતરી ગયેલા આપણા જે હાડકા છે એને બહુ સરળતાથી જે છે એ ચડાવી શકતા. આપણે વાત કરી રહ્યા છે વૈદક વિદ્યા.
વૈદક વિદ્યાની અંદર વેદ આવી જાય, તો હાડવેદ હોય તો એને તમને ખ્યાલ જ છે, હજી હાલની તારીખમાં ઘણી વાર જે છે આપણા હાડકા જે છે તૂટી જાય તો ડોક્ટર પાસે જઈએ, એ રીતે હાડવેદ પાસે પણ જઈએ તો એ લોકો આપણને જે છે એ પાટો બાંધીને મસ્ત હાઈ ક્લાસ કરી દે, ઓપરેશન વગર જે છે આપણો હાંધો જે છે એ લાગી જાય. અને ઘણા બાળકો નાના હોય તો એનો ખંભો ખડી જાય, એટલા માટે જેવું કહેવાય કે બાળકને જે છે એ હાથ ઉપર ખેંચીને ન તેડવા જોઈએ, અહીંયા બગલમાંથી તેડવા જોઈએ, જેથી કરીને એનો ખંભો ખડી જાય નહીં, કારણ કે નાના બાળક જે છે એના હાડકા હજી કોમળ કુમળા હોય છે, એટલા બધા મજબૂત હોતા નથી. તો ખાસ જે છે એ એ પદ્ધતિ પણ એ સમયગાળા દરમિયાન હતી. ત્યારબાદ શરીરમાં ઘૂસી ગયેલા કોઈ ભાગ હોય, જેમ કે યુદ્ધ કરવા માટે ગયા છે અને કોઈ જગ્યાએ તલવાર વાગી જાય છે, છરી વાગી જાય છે, તો એવા જે ભાગ ઘૂસી ગયેલા છે એને વ્યવસ્થિત રીતે કાઢીને, અથવા તો ઘણીવાર રૂટીન લાઈફમાં પણ કોઈ જગ્યાએ વાગી જતું હોય એવું બની શકે, તો એવી વખતે જે છે એ લોકો ડોક્ટરો એવી પણ જે છે એ સારવારો કરી આપતા હતા. તેઓ તૂટેલા નાકના ઓપરેશન પણ કરતા હતા અને એ લોકો પ્લાસ્ટિક સર્જરીથી જાણકાર હતા. આપણે અત્યારે પ્લાસ્ટિક સર્જરી કહીએ આપણને થાય ઓહો આપણે અત્યારે જ કરીએ છીએ, એવું નથી ભાઈ, પહેલા પણ કરતા હતા. તેઓ વાઢ કાપના અલગ અલગ જે છે એ હથિયારો બનાવતા, એ શેમાંથી બનાવતા? તો એની માટે જે છે અલગ અલગ હાડકાનો પણ ઉપયોગ કરતા, ઓજારોનો પણ ઉપયોગ કરતા. ત્યારબાદ એ પ્રેક્ટિકલ માટે પ્રેક્ટિકલ માટે તમે જોવા જાવ તો મીણના પૂતળા મીણના પૂતળાનો ઉપયોગ જે છે એ કરતા, અને મીણના પૂતળાની સાથે સાથે બીજા ઓપ્શનમાં કોઈ મૃતદેહ હોય એનો પણ ઉપયોગ કરતા હતા. શું કામ? તો કે ભાઈ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જે છે એ શીખવાડી શકાય એટલા માટે. તો વાઢકાપના દ્વારા તેઓ વિદ્યાર્થીઓનું ઓપરેશનનું જે છે એ પ્રત્યક્ષ જ્ઞાન પણ આપતા હતા. પ્રસૂતિ વેળા જોખમી ઓપરેશનો પણ કરતા. કોઈ પ્રેગ્નેન્ટ હોય અને બાળકનો જન્મ થવાનો છે અને જન્મ થઈ નથી રહ્યો અને ઓપરેશન કરવાની જરૂર છે તો પણ એ પણ કરી શકતા હતા. તેઓ રોગોના કારણો જાણતા અને એનું વર્ગીકરણ પણ કરતા કે આ રોગનું કારણ શું છે, શું કામ થયો છે, શું જરૂર છે, તે રોગોનું નિદાન પણ કરતા. અને રોગો મટ્યા પછી પાળવાની પરેજી, કે ભાઈ રોગ મટી ગયો છે પણ હવે શું કરવું જોઈએ, તો એની માટેની પરેજી પણ પાળતા. કારણ કે તમે જો ઘણી વાર તમે પણ ડોક્ટર પાસે જાઓ તો ડોક્ટર જે છે એ તમને કહે કે ભાઈ તમને મટી ગયું છે પણ તમારે જે છે એ આ ધ્યાન રાખવું પડશે, તો એ પરેજી પાળવાની છે ભાઈ. એટલે રોગ તો મટી જાય પણ એની પછીની પરેજી પણ પાળવી પડશે. ઘણાને ગોઠણના દુખાવો હોય તો ડોક્ટર કહે કે ભાઈ તમારે ખાટું નથી ખાવાનું, તો એ પરેજી ખાસ પાળવી પડે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રાચીન ભારતમાં વૈદક શાસ્ત્રીઓ જે છે એ પ્રાણીઓ રોગોના પણ નિષ્ણાંત હતા. એટલે માત્ર મનુષ્ય નહીં પણ પ્રાણી રોગો. પ્રાણી રોગો શું કામ ભાઈ? તો કે તમને ખ્યાલ હશે કે ભાઈ આપણે યુદ્ધ કરવા માટે ત્યારે જે છે એ અલગ અલગ પ્રાણીનો ઉપયોગ કરતા હતા, જેમ કે ઘોડા છે, હાથી છે. તો આ જે પ્રાણીઓ છે એ પ્રાણીઓને પણ સારવારની તો જરૂર પડવાની ભાઈ, તો એની માટે પ્રાણી રોગોના નિષ્ણાંત પણ હતા. એની માટે પણ અલગ અલગ ગ્રંથો લખાયેલા છે. એની માટે અશ્વ રોગો હોય, હસ્તી રોગ પણ હોય, એટલે કે ખાસ કરીને ઘોડા અને હાથીના, તો એની માટે હસ્તી આયુર્વેદ લખાયેલું છે. શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર નામનો ગ્રંથ જે છે એ પણ અગત્યનો છે. ત્યારબાદ વાત કરીએ તો વૈદક શાસ્ત્રના મહાન લેખક વાગ્ભટ, વાગ્ભટે જે છે એ અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે, જેમાં અનેક જે છે એ ગ્રંથો લખીને નિદાન બાબતમાં જે છે એ નોંધપાત્ર ફાળો આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આ બે અગત્યના જે ચાર માર્કની અંદર બોર્ડની દ્રષ્ટિએ પૂછાય એવા પ્રશ્ન આપણે જોયા.
જો તમને ગમે તો આ વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. મિત્રો, હજી મારે તમને ઘણી બધી બાબતો સમજાવી છે, મારે તમને બોર્ડની દૃષ્ટિએ ઘણી બધી રીતે તૈયાર કરવા છે, પણ ખાસ મિત્રો જોડાયેલા રહેજો તો બધું જ હું તમને કરાવી દઈશ. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.